બિહારમાં છેલ્લા 7 દિવસમાં પાંચ બ્રિજ પડી ગયા છે અને છતાંય તમે જુઓ કે કોઈ એના વિશે કોઈ બોલતું જ નથી. અને બીજું કે મોટા મોટા બ્રિજ છે, પડી ગયા છે, છતાં એના વિશે કોઈ એવો હોબાળો થતો જ નથી અને there is no remorse. તમને એવું નથી થતું કે ભાઈ, આ કઈ રીતના થઈ શકે? તમે જુઓ કે જાપાન છે કે યુરોપના કોઈ દેશમાં બન્યું હોય કે અમેરિકામાં થયું હોય કે યુકેમાં થયું હોય તો લોકો તમારી રેવડી દાને દાન કરી નાખે, પણ એટલી જાડી ચામડીના આપના પોલિટિશિયન્સ છે અને એમાં તમામ રાજકીય પક્ષો કોઈ પણ અપવાદ વિના, કે એ લોકોને કોઈ જવાબદારીનું ભાન જ નથી. તમે મને સમજાવો કે દિલ્હી એરપોર્ટ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનું ઉદ્ઘાટન કર્યું હતું. જબલપુર જે છે એનું 3 મહિના પહેલાં માન્ય વડાપ્રધાને ઉદ્ઘાટન કર્યું હતું.
પીએમએ ઉદ્ઘાટન કર્યું. રાજકોટનું પણ એમણે કર્યું.
રાજકોટનું પણ એમણે ઉદ્ઘાટન કર્યું હતું. તો જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેવી વ્યક્તિ આવતી હોય ત્યાં તો તમારું સેફ્ટી લેવલ નોર્મલ કોર્સિસમાં પણ સેફ્ટી લેવલ 1 to 100 હોય, તો પ્રાઇમ મિનિસ્ટરે જેનું ઉદ્ઘાટન કર્યું હોય એનું સેફ્ટી લેવલ તો 1 to 200 હોવું જોઈએ, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર આવતા હોય ત્યારે એઝ સચ ઓલ્સો તમારે સેફ્ટીના નોર્મ્સની જાળવવું જોઈએ. તમે આની વાત કરો છો, અયોધ્યામાં રામ મંદિર.
એક્ઝેક્ટલી, હા, એ તો બહુ જ સિરિયસ કન્સર્ન છે.
દેવાંશી, આજે કઈ તારીખ થઈ તમે જુઓ કે 24 જાન્યુઆરી, 4 મહિના પણ નથી થયા, ત્યાંથી પણ હવે છત ટપકે છે. અને ત્યાં તમે જુઓ કે અખિલેશ યાદવે એક આખો ટ્વીટ કરીને બતાવ્યું છે કે જે રામપથ છે, ધરમપથ છે, એ બધો પાણીમાં જળ બંબાકાર થઈ ગયો છે અને લગભગ 6 કિલોમીટરના રસ્તામાં 13 મોટા મોટા ખાડા પડ્યા છે. 13 મોટા મોટા ખાડા પડ્યા છે કે જ્યાં એનો અર્થ એ કે કેટલું તકલાદી કામ થયું હશે કે રામ મંદિરમાં પણ તમે આટલું બધું, કે જ્યાં તો તમે કોઈ પણ પ્રકારના, તમે ભગવાનને તો છોડો ભ્રષ્ટાચારમાંથી, પણ તમે ભગવાનના કામમાં પણ આટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. પછી બીજે દિવસે ખુલાસો આપે કે નહીં, એ તો મંદિરના કે શિખરમાંથી કે ઘુમ્મટમાંથી નહીં પણ ઇલેક્ટ્રિસિટીના પાઇપમાંથી થતું હતું. અરે ભાઈ, લીક તો થતું હતું ને મંદિરમાં જે દર્શનાર્થીઓ આવતા હતા, અને એ તો વધારે ડેન્જરસ છે કે જો પાઇપમાંથી ઇલેક્ટ્રિસિટી તો શોર્ટ સર્કિટ પણ થઈ શક્યું હોત.
ઇલેક્ટ્રિસિટીના
અને અયોધ્યા જેવું કે જ્યાં રોજના 2થી 2.5 લાખ જેટલા દર્શનાર્થીઓ અને શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યાં મંદિરમાં જો આગ લાગે તો શું થાય?
અને પ્રશ્ન ઉઠાવવા વાળા પૂજારી છે આચાર્ય સત્યેન્દ્ર દાસ.
અને બીજું કે કોઈ કોંગ્રેસ વાળાએ કે સમાજવાદી પાર્ટીએ નથી કીધું કે ત્યાં આવું થયું છે.
ખૂબ વિદ્વાન છે.
એમના મંદિરના મુખ્ય પૂજારી છે એને જ કહ્યું છે કે ભાઈ, પાણી લીક થાય છે. તો એનો અર્થ એ કે તમે રામ મંદિરને પણ બક્ષતા નથી.
હમ હમ
અને બીજું, તમે દૂરની વાત જવા દો, આ અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ, બરાબર છે, ગુજરાતમાં કેટલા બ્રિજ તૂટ્યા છે, બરાબર? પણ હવે દેવાંશી, મેં તો એવું સાંભળ્યું કે 30 મીટરનું જે સ્પાન હોય એના માટે જે સિમેન્ટને સ્ટ્રક્ચર ને સળિયા ભરવાના હોય, એ જ વસ્તુ આગળ 45 મીટરમાં પણ એ જ હોય. એનો અર્થ એ થયો કે પછી મટીરિયલની ચોરી થવાની છે.
સિમેન્ટની જગ્યાએ સાગોડ મિક્સ થવાનો છે અથવા તો પેલી ફ્લાઇંગ એસ નાખવાના છે. અને બીજું કે કોઈ ક્વોલિટી કંટ્રોલ જે છે એનું ચેકિંગ જ નથી થતું. મોરબીની દુર્ઘટના બની તો કેમ દુર્ઘટના બની? એટલા માટે કે આપણે ત્યાં નિયમ છે કે કોઈ પણ બ્રિજ જે છે એ તમે શરૂ કરો તો એ પહેલાં વડોદરામાં ગેરી કરીને એક સંસ્થા છે, Gujarat Engineering and Research Institute છે, એક ગેરીમાં રિપોર્ટ લેવો પડે, એક થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવવું પડે. પછી આ રિવરફ્રન્ટ ને આ બધું છે. મને યાદ છે, ગૌતમ સાહેબ અહીંયા જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર હતા ને રિવરફ્રન્ટ બનતું હતું અને ત્યારે જે આખું તણાઈ ગયું ને આખા જે સ્પાન અને જે પેલું રિવરફ્રન્ટની બાજુનું જે હતું એ બધું તણાઈ ગયું, તો એમને કોન્ટ્રાક્ટરને તો બ્લેકલિસ્ટ કર્યો જ હતો, પણ એમને આઈઆઈટી ખડગપુર અને આઈઆઈટી કાનપુર એ બંને જગ્યાએથી ઇન્ડિપેન્ડન્ટ રિપોર્ટ લીધા હતા અને છેલ્લા 100 વર્ષના ફ્લડ કંટ્રોલના રિપોર્ટ્સ લીધા હતા. છેલ્લા 100 વર્ષમાં વરસાદનું ટેબલ કેટલું છે એ ચેક કર્યું હતું અને પછી કહ્યું હતું કે મેક્સિમમ જે છે એ સંજોગોમાં જે આવે અને છતાં પણ કે આ રિવરફ્રન્ટને ડેમેજ ના થાય એવી ડિઝાઇન બનાવો. અને તમે જુઓ, આખી ડિઝાઇન જે છે અકોર્ડિંગલી સુધરી. અમદાવાદમાં મહાત્મા ગાંધી જીવતા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદ શહેરના મેયર હતા ત્યારે એક દિવસમાં 27 ઇંચ વરસાદ પડ્યો હતો અને 27 ઇંચ વરસાદ પડ્યો, આખા શહેર, અમદાવાદ શહેર અને જિલ્લામાં હાહાકાર મચી ગયો હતો. અને મહાત્મા ગાંધી કલકત્તા હતા અને કલકત્તાથી એમણે ટેલિગ્રામ કરીને કહ્યું કે હું આવું છું. તો સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું હતું કે જો તમને અમારી શક્તિઓમાં વિશ્વાસ હોય તો મહેરબાની કરીને અમને આ ડેમેજ કંટ્રોલ કરવા દો અને આપ માત્ર અમને આશીર્વાદ આપો. અને સરદાર વલ્લભભાઈ પટેલે એ તે જે તે સમયે 27 ઇંચ વરસાદમાં પણ જે જગ્યા નહોતી ડૂબીને એ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી હતી અને લખ્યું હતું કે 27 ઇંચ વરસાદમાં આટલી જગ્યા ડૂબી નહીં. એટલા માટે પોલિટેકનિકની ઓફિસ છે, કલેક્ટર ઓફિસ છે, હાઈકોર્ટ છે, એ બધી એવી જગ્યાએ બનાવવામાં આવી હતી કે 27 ઇંચ વરસાદમાં અમદાવાદમાં જેટલી પણ આ નગર પ્રાથમિક શાળાઓ છે એવી જગ્યાએ બનાવવામાં આવી છે કે 27 ઇંચ વરસાદમાં પણ એ ડૂબે નહીં. કાળક્રમે ન સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા, ન ગાંધીજી રહ્યા, ના એવા નિષ્ઠાવાન કે ખંતીલા લોકો અને હવે જે બને છે, તમે જુઓ છો કે અડધો ઇંચ અને 1 ઇંચ વરસાદમાં પણ અમદાવાદ શહેર જે છે એની હાલત કેટલી દુર્ગત થઈ જાય છે, જેમાં તો અત્યારે આપણી પાસે બેસ્ટ મશીનરી અવેલેબલ છે.
ના એ વિચારો રહ્યા.
તમે જુઓ કે આ રિવરફ્રન્ટ બન્યું, ગઈકાલે હજારો માછલીઓ છે એ ત્યાં મૃત્યુ પામી હતી, કારણ કે એક વરસાદ પડ્યો એટલે બધી ગટરો ખોલી દીધી, બધું ગટરનું પાણી જે છે એ રિવરમાં પહોંચી ગયું, એટલે સાબરમતી નદી કે જેમાં નર્મદાનું પાણી આવે છે એ ગટર ગંગા થઈ ગઈ અને ઓક્સિજનનો પ્રવાહ જે છે એ ઘટી ગયો, કારણ કે ઉપર લીલ અને જળકુંભીઓ બાજી ગઈ છે, એમાં હજારો માછલીઓ મરી ગઈ.
વાત સાચી.
એટલે તંત્ર જે છે એ નિર્ભર છે અને ભ્રષ્ટાચાર છે અને મોટે ભાગે દરેક જગ્યાએ જુઓ ને દેવાંશી, બધું આઉટસોર્સિંગમાં આપી દીધું છે.
હમ હમ હા, એટલે કોઈ જવાબદારી માથે લેવાની જ નહીં.
આઉટસોર્સિંગમાં તમે આપી દો તો જવાબદારી કોની આવે? વચ્ચે તમને યાદ છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો ત્યારે કેવડિયા કોલોનીમાં જે ઓવરફ્લો થયો હતો અને ભરૂચ અને પછી પાણી છોડ્યું હતું અને ભરૂચ આખું અડધું ભરૂચ ડૂબી ગયું હતું.
હા, જે પાણી છોડ્યું એ ભરૂચ ડૂબ્યું. હમ હમ હમ
એનું કારણ એ હતું કે તમે જુઓ, ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં છેલ્લા 40 વર્ષથી કોઈ જવાબદાર અધિકારી જે નિવૃત્ત થયા એ પછી એ કક્ષાના જવાબદાર અધિકારીની ભરતી જ નથી થતી.
એટલે કાં તો કોઈ એક્સટેન્શન પર છે અને કાં તો કોન્ટ્રાક્ટ પર છે.
કોન્ટ્રાક્ટ પર છે, એટલે વર્ષો સુધી માણસો કોન્ટ્રાક્ટ પર જ રહે, એ કઈ રીતના ચાલે?
છે જ નહીં માણસો.
બીજું કે કોઈ પણ ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં કોઈ એક વ્યક્તિ રહેતો હોય ને, એ જુનિયર એન્જિનિયર કે ઓવરસીયરથી પોતાની કારકિર્દી શરૂ કરે ને ચીફ એન્જિનિયર સુધી જાય ત્યાં સુધીમાં એ ડેમ રિલેટેડ બધી જ ક્રાઇસિસ હોય ને એ ક્રાઇસિસ જુએ છે અને એ ક્રાઇસિસમાંથી ઘણું બધું શીખે છે અને પોતાની નવી પેઢીને શીખવાડે છે.
હમ હમ હમ
હવે એ જેને આપણે કહીએ છીએ ને કે કોચિંગ છે, મેન્ટોરિંગ છે, હેન્ડ હોલ્ડિંગ છે, એવું કોઈ કરનાર રહ્યું જ નહીં.
હમ હમ
નથી એવી ટેક્સ્ટ બુક મેન્ટેન થતી. પહેલાં એવું હતું કે ભાઈ બે આની પાક થાય તો શું કરવું, ચાર આની પાક થાય તો શું કરવું, તગાવીનો કાયદો, આ તે.
એક્ઝેક્ટલી.
અત્યારે રેવન્યુ ડિપાર્ટમેન્ટના કોઈ અધિકારીને પૂછો તો એને આ ચાર આની ક્રાઇસિસ શું છે અને આઠ આની ક્રાઇસિસ શું છે એના વિશે કોઈ ખબર જ નથી, કારણ કે બધું જ કામ આઉટસોર્સિંગથી થાય છે.
હમ
એટલે તલાટી કે જે જિલ્લા પંચાયતના કર્મચારીઓ જે પહેલાં કામ કરતા હતા એવું કોઈ કરનાર રહ્યું જ નહીં.
કયું નથી, વાત સાચી.
તમે ડિઝાસ્ટર મેનેજમેન્ટ પણ આઉટસોર્સિંગ કરી નાખ્યું છે.
હા, એટલે હું એ પ્રશ્ન પર આવું કે એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય કે પછી બાકીની સંસ્થાઓ કે જેનું કામ છે કે ડિઝાસ્ટર ન થાય એના માટે એડવાન્સમાં ઘણા બધા કામ કરવા, મોટા ભાગે આપણે બધું થઈ જાય એના પછી જ સંસ્થાઓ એક્ટિવ થાય.
એટલે પેલું કહે છે ને કે ઘોડો ભાગી ગયા પછી તબેલાને તાળું મારે છે.
હમ હા,
દેવાંશી, મેં મારું ને તમારું એક કમિટમેન્ટ છે એઝ વિસલ બ્લોઅર કે આપણે રાજકોટની ઘટના જ્યારે પણ મળીશું ત્યારે યાદ કરશું.
યસ
તમે મને કહો કે રાજકોટની ઘટનાને કમનસીબે સવા મહિનો થયો.
હમ
ગુજરાતની અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર અને જામનગર, આ 6 મહાનગરપાલિકામાંથી 5 મહાનગરપાલિકામાં આજે પણ ફાયર બ્રિગેડના ચીફ ઓફિસરની જગ્યા ખાલી પડી છે.
ખાલી પડી છે.
ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટમાં લગભગ 70% જગ્યા ફાયરમેનથી માંડીને ચીફ ફાયર ઓફિસરની ખાલી હોય તો તમે મને કહો, અત્યારે તમે એક જગ્યાએ ઘટના બની અને પાડાને વાકે પખાલીને ડામ, બધી જ જગ્યાએ તમે સ્કૂલો બંધ કરી દીધી, સીલ મારી દીધા, હોસ્પિટલ.
હમ પખાલીને ડામ.
અરે પણ તમે ઇન્સ્પેક્શન તો કરો.
અને બીજું કે ચાલે કેમ છે જો તમારી પાસે એ લોકો એનઓસી જ નથી?
તંત્ર કઈ રીતના ચાલશે?
હા,
હા, એનઓસી હવે એ કહે છે કે અમારી પાસે એટલો બધો બેકલોગ ભરેલો છે કે અમે કોઈ માણસ જઈને કે એનઓસી આપવા માટે પણ તંત્ર, ઇન્સ્પેક્શન કરવા માટે પણ તંત્ર જોઈએ ને, એ છે જ નહીં.
એનઓસી આપી શકતા જ નથી, એમાં ઇન્સ્પેક્શન જ નથી, માણસો જ નથી. હમ
બીજું કે તમારે મોટા અધિકારીઓને બચાવવા છે. હરની બોટકાંડમાં હાઈકોર્ટે ગઈકાલે શું અવલોકન કર્યું કે ભાઈ તમે એમ કે કમિશનરને બચાવવા માટે આ આખો પેંતરો રચ્યો છે. ત્યાં પણ શું હતું?
હમ
અરે આમલેટની લારી ચલાવનાર છે એ ત્યાં બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કારણ કે એકને કોન્ટ્રાક્ટ આપ્યો, એને સબ કોન્ટ્રાક્ટ આપ્યો, એને ત્રીજાને આપ્યો અને પછી એને ચોથાને આપ્યો.
બોટનો કોન્ટ્રાક્ટ છે એની પાસે.
હવે આમાં ક્યાં ફાયર સેફ્ટી રહી તમે મને કહો?
કોઈ સેફટી ક્યાં રહી? સો ટકા.
કોઈ સેફ્ટી નથી, હા, બધા નિર્દોષ.
ટીઆરપી ગેમ ઝોનનો રિપોર્ટ એ જ આવ્યો, બધા નિર્દોષ.
તક્ષશિલામાં પણ એ જ થયું કે 5 વર્ષ પૂરા થઈ ગયા એ દુર્ઘટનાને, પણ જેટલા લોકોને સસ્પેન્ડ કર્યા હતા એ પાછા નોકરી પર લાગ્યા અને બાકી બધા જામીન પર.
બધા પાછા નોકરી પર લાગી ગયા અને